સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા કેનાલ નજીકના મેદાનમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. જોકે સુરત પોલીસે આ કેસમાં ઝડપી કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. મૃતક યુવકની ઓળખ શોએબ શેખ તરીકે થઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે શોએબ શેખની હત્યા પૈસાની લેતી દેતીના મામલે કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ગોડાદરા વિસ્તારમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગોડાદરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. યુવકની મૂઢ માર મારી હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. મૃતક શોએબ શેખની માતાએ લિંબાયત પોલીસમાં ગુમની ફરિયાદ નોંધાવી હતી. મૃતકની માતાને જાણ થતા ગોડાદરા ખાતે આવી પહોંચી હતી. મૃતક તેમનો પુત્ર હોવાનું બહાર આવ્યું હતું. પુત્રએ માતાને ફોન કરી આરોપી પૈસા માંગતા હોવાનું જણાવ્યું હતું. આરોપીના મૃતક પાસેથી એક લાખ રૂપિયા લેવાના હતા. મૃતક શોએબ શેખે માતા પાસેથી આરોપીને આપવા વીસ હજાર માંગ્યા હતા. માતાએ મારી પાસે પૈસા ન હોવાનું કહી ફોન કટ કરી દીધો હતો. ત્યારબાદ પુત્ર રાત સુધી ઘરે આવ્યો ન હતો. યુવકની હત્યા થઈ હોવાનું બહાર આવતા પરિવાર શોકમાં છવાઈ ગયો હતો. હાલ ગોડાદરા પોલીસે બે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ, કે હત્યાનો બનાવ બન્યો છે, કઈ રીતના હત્યાને અંજામ આપ્યો, કોણે આપ્યો હતો, શા માટે?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે, ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અનનોન ડેડ બોડી પડેલી છે, જેના પર મૂળ માર મારેલો છે. આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે, જે ઉધનામાં ઉધનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાત્રે જે આરોપી છે મેઇન શિવો, એણે લાકડી વડે માર મારેલ છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી. તે અરસામાં લિંબાયતમાં પણ મિસિંગ માટેની એક લેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એના એની મિસિંગની ફરિયાદ આપવા માટે આવતા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા જે શોએબ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આ આપનો સન છે કે નહીં. તો એના મધરે આવીને આઈડેન્ટિફાય કર્યું જે શોએબની ડેડ બોડી હતી, જે સંદર્ભે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. અને રાત્રે જે બે આરોપી રાઉન્ડ અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતાં ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયેલ છે.